રામ રામ ને સીતારામ બધાની, જય ગાત્રાળ માતાજી. તમે બધા મજામાં? અમે બધા મજામાં. અને હા, આપણે આવ્યા મહેમાન, એ પણ આવ્યા કાલુના ને આજે આવ્યા હતા હરીભાઈ, બરાબર? એ મારી આવ્યા ખરી?
મમ્મી તો ઓછડી ના તોટી ઉખાડે માથે હે.
હું પેલા તમને કેસરી ગોટો બતાડી દઉં. વારે ખરે બ્લોગમાં હોય પણ મને તો મરજી થાય ભાઈ દેખાડવાની, ખોટી વાત કરવી. જો શિયાર શિયાર કેસરી ગોટા.
અમે ભગીરથ ખાતર દેતા હતા.
આ પેલો, બીજો, સોરી, બીજો, ત્રીજો ને આ ચોથો, શિયાર.
અચ્છલ કેસરી ગોટો આ આવે છે.
અસલ કેસરી ગોટા જોઈ લ્યો, અસલ કેસરી ગોટા, બરોબર? અસલ, સમજો, અસલ કેસરી ગોટા, અસલ કેસરી ગોટા. કેમ?
હા,
અને આજથી આપણે ખાતર દેવાનું ચાલુ કર્યું ઘઉંમાં, ઓલે કર ખૂણો માં
સવારમાં વેલું પાણી છે ને અટાણે ખાતર દે દીધું.
ખાતર દઈ દીધું છે, બરાબર? એવું કંઈક છે ભાઈ.
ને
અને ખડમાં કારે ખાતર દઈ દીધું અને આજે હે ને પિયાવે દીધું. ચાલે ના કંઈ ઓલું હે ખડ,
ખડ ને તો
કંઈ વાંધો નહીં, ચાલે.
આ ધોરો ગુલાબી ગોટો જો ભગીરથ, ધોળા ગોટા તારા મસ્તીના જોયા તી?
એ એક છોડવા હાટું કામ વાંધો કરવાનું કંઈ. સફેદ ગોટા ઈ દેખાડવાના હે.
હા, ઈ ગોટા તો જો અસલ.
હું હે ને એટલે ખડને દેખાડવા એટલે જાઉં તો પાણી તાજ વાળી દીધી.
હા, પછી જામ.
અસલ કેસરી ગોટા, અરે સોરી, સફેદ ગોટા. કેસરી તો ઓલા હે ને, ઓલા વધારે
હા, ધ્યાનમાં આવે.
ધ્યાનમાં આવે. આ ગુલાબ તા ગુલાબી ગોટડું કઈ ગયો મારે જાસૂદ.
હા
હા, કાં થાય તને? લહેરી ગયો હાથ. ખાતર દીધું ને લહેરે ને જાસૂદ અને બારમાસી ફૂલ્લા, બરાબર બરાબર. એ તો નામ કાંઈ યાદ રહેગા હોય ને, એટલે કાંઈ
હા, એવું યાદ આવે છે ભાઈ.
કાંઈ ડેલિંગ થયું. કાલે બ્લોગ નતો મૂક્યો, કેમ કે યાર કાલે હા હું ફૂલ કામમાં
કામમાં આવતા મહેમાન આવ્યા હતા, મહેમાનની અડેરાટી બોલે. મહેમાન આવે તો હારા ને
ના બ્લોગ શૂટ કરવા જાય તો કહે કે મહેમાન કે આ અમાર મેં બેસતા ને તો એક છે.
તા
હે મારી એક હોય
હમ તો
કહે કે આ તો વીડિયો ને વીડિયો બ પણ એમને ન ખબર હોય ને કે આમાં અમારી આખી મહેનત છે.
હા ભાઈ, જો જોઈએ ભગીરથ ખડનું આખું.
256મો બ્લોક છે આપણો ટોટલ.
મારી તો વાત ભગીરથ નો સાંભળે, તું કર લેવા તું હું નહીં કરે.
257મો. હા, 257. હા, રેડી, હાલો બોલી ગયો.
એ ક્યાંક જો જોઈએ ખાતર દીધું પછી કેવી રમત ખડની અસલ રૂપાર મસ્તીનું નીકળે ગયું.
ના, એમાં તું બોલ. હમ. એ તા એ વટા હે.
હમણાં વટાય હો ભગીરથ. હા.
હજી.
હે તું બોલ માર દીકરો, એ હું જ બોલા હો. હેઠો ઉતરજે હો ધોરિયામાં, નકર મારા દીકરાને બાથણું થઈ જાય.
કેમ નહીં બોલો? એમ નો હાલે ને.
હા હાલે જ ને. આ માખી ઉડે છે, મસર ઉડે.
કાંઈ જ નહીં. કેવું કીક છે ભાઈ?
ભાઈ ભાઈ ભગીરથની વાડી ભાઈ ભાઈ.
હા, ખડ મસ્ત મજાને. પછી હવે હમણાં વાઢવાનું ચાલુ કરી દી હું. પીને લીડાડો ખાય.
શાંતિથી બોલ માર દીકરો.
લીડાડો <laughs> એ મારો મેળ જ નથી આવતો.
હા એ ન બોલતો હમણાં ભી.
એ હું હે ને એ કંઈ તમે ઓલું ન કરતા, હું હાથી કરીને બોલાય યાર તમને.
હા
હવા આ બ્લોગમાં મજા કરવી પડે.
હા તમે ઓહો બધા અહીં કે ભગીરથની એવા હારું
હા, અસલ
મસ્તીનો નજારો ભાઈ ભગીરથભાઈની વાડીનો.
નજારો, નારિયેળી નજારો, બરાબર.
આ કે ખાતર દીધું એટલે
લીલવડું ખાય એમ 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 બોલવાનું હોય.
હા લીલાડો ભગીરથ પેલી લીલાડો કેતા નેતા આવડતું ને ભગીરથ ને તે કીક બીજું બોલે છે તે પછી હો હે એકલો એકલો કે માં મારાથી આમ બોલાઈ ગયું.
કેમ બોલાવવાનું હોય?
પછી મારા મેરા કેવા આવે
એ તો હાલ્યા રાખે. અને હે ને મકાઈની હવે કાઢવાની ફરિયાણ હે મારે, પણ
કાંઠે હા બીજું કઈ બકાલું સોંપે છે વાંધો નહીં દેખાશે એમાં નોકર માણો અહીં આપણે માણો અહીં પાછા બસ એ નો દેખાતો ક્યારો.
હાથથી ઉપર નાખો હાથ. હે કાંઈ બીજેથી સહન ન થાય. હું કીપા મસ્તીનો પાડો હે નથી.
ભગીરથ હા જોવાય તો જો મસ્તીની બધી પાણી કાઢ્યું હતી
હા હા, એ વાત સાચી.
હે ઉકળો થઈ પડી
ત્રણ ક્યાર જવાની ને સો ક્યારા ખડના.
પછી કશું બોલજે ખરા
ખડ હમણાં બધા હે એટલે ભીને મજા આવી છે એકદમ.
લીલાડો ખાવાનો એ કે એ બોલે છે.
હા હા, રેડી. એ મારી માં બોલે હું બોલે કહું રેડી. કીપા મસ્ત મજાનો એ ઉતરવાનો સારો હે કીપા.
હા હમણાં હા આ એક ફેર એને ઉપર.
સારું ને બિચારાનું વધે તો કઈ. હા હા હા. ને આગળ આપણે ફજરીમાં હેને દેખાડીએ, મહેમાન આવ્યા કાલુના.
હા હા અરે ભાઈ આવ્યો તો તી ગો બકાલું ભરે દીધું.
હા.
અમે દવા કે ન સાટી કઈ.
હા, હાલો તો ધીરેકાર કેમ કે કીર્તન આપ આજ ગાવાનું છે એટલે બ્લોક તા જરીક વધારે રાખવી પડે ને જગ્યા.
હા.
એમ પાછા કાલના બ્લોગમાં મળી. હમણાં આ શૂટ કરે કીર્તનને, પાછા કાલના બ્લોગમાં નવીન નવીન બગડાટી બોલાવી જ દેવી હે.
સપોર્ટ કરજો.
ઓહો હો.
સપોર્ટ કરજો.
નો ગણ મામા કી ઓહો, એ તો આપણે ન આવડે, એનો ડાયલોગ હોય. જરીક હાલો, જરીક વાર બ્લોગ બંધ કરી નાખીએ, કેમ કે હમણાં કીર્તનનો ગાવાનું હે એટલે શૂટિંગ કરવાનું છે મારી માં.
આમાં.
હાલો તો જય માં લીરબાઈ. અટાણે આપણે ગાવીએ કીર્તન, બરોબર? હું આપણી હાંભી છે દિવ્યા જઈએ કાં હું બે હા.
હા, મારા મેરા બેન ની માં.
હા, આ કર્યા.
મારી લીરબાઈ માની વાડીમાં ધરમ કૂવો, મારી લીરબાઈ માની વાડીમાં ધરમ કૂવો. સતને બેડલીએ પાણી ભરે, હસા રતન મોતિયા લીરબાઈ.
જય માં લીરબાઈ.
સતને બેડલીએ પાણી ભરે, હસા રતન મોતિયા લીરબાઈ રે. સોનલાઈ પાણી હિસે લીરલાઈ બેડલા ભરે, સોનલાઈ પાણી હિસે લીરલાઈ બેડલા ભરે. જીવણ ગુરુને જોતા એના નેડલા ઠરે, હસા રતન મોતિયા લીરબાઈ રે. જીવણ ગુરુને જોતા એના નેડલા ઠરે, રતન મોતિયા લીરબાઈ રે. મારી લીરબાઈ માની વાડીમાં ધરમ કૂવો, મારી લીરબાઈ માની વાડીમાં ધરમ કૂવો. સતને બેડલીએ પાણી ભરે, હસા રતન મોતિયા લીરબાઈ રે. સતને બેડલીએ પાણી ભરે હસા રતન મોતિયા લીરબાઈ આવી રે.
પુતિયાઈ પાણી ભરે
બેડલા ભરે, પુતિયાઈ પાણી લીરબાઈના બેડલા ભરે.
ભરે એ જીવન ગુરુને
જોતા એના નેડલા ઠરે, રતન મોતિયા લીરબાઈ આવી રે.
જીવન ગુરુને
જોતા એના નેડલા ઠરે, હસા રતન મોતિયા લીરબાઈ આવી રે.
મારી લીરબાઈ
માની વાડીમાં રતન કૂવો, મારી લીરબાઈ માની વાડીમાં ધરમ કૂવો.
સતને
બેડલીએ પાણી ભરે, રતન મોતિયા લીરબાઈ આવી રે.
હે સતને
બેડલીએ પાણી ભરે, હસા રતન મોતિયા લીરબાઈ આવી રે.
લીરબાઈ પાણી
હિસે રામો પીર ખોબલા ધરે, લીરબાઈ પાણી હિસે રામો પીર ખોબલા ધરે.
રામ
જનારાયણ દેખી નેડલા ઠરે, હસા રતન મોતિયા લીરબાઈ આવી રે.
મારા
રામ જનારાયણ દેખી નેડલા ઠરે, આઈ લીરબાઈ આવી.
આસા
રતન મોતિયા લીરબાઈ આવી રે. હસા રતન મોતિયા લીરબાઈ આવી રે.
આંગળે વાચો કથાની
કીર્તાર રે, મારે રામે દીધો છે રૂડો રોટલો. આંગળે વાચો કથાને કીર્તન રે, મારે રામે દીધો છે રૂડો રોટલો.
પેલું દાન સાધુ સંતને દેજો,
પેલું દાન સાધુ સંતને દેજો.
ઓ સંતોના તમે લેજો
આશીર્વાદ રે, મારે રામે દીધો છે રૂડો રોટલો. સંતોના તમે લેજો આશીર્વાદ રે, મારે રામે દીધો છે રૂડો રોટલો.
આંગળે વાંચો કથાને
કીર્તન રે, મારે રામે દીધો છે રૂડો રોટલો. આંગળે વાંચો કથાને કીર્તન રે, મારે રામે દીધો છે રૂડો રોટલો.
બીજું દાન ગાયને નિરણ
આપજો, બીજું દાન
ગાયને નિરણ રાખજો. વાસરુના લેજો આશીર્વાદ રે, મારે રામે દીધો છે રૂડો રોટલો. વાસરુના લેજો આશીર્વાદ રે, મારે રામે દીધો છે રૂડો રોટલો. આંગણે વાંચો કથાને કીર્તન રે, મારે રામે દીધો છે રૂડો રોટલો. આંગણે વાંચો કથાને કીર્તન રે, મારે રામે દીધો છે રૂડો રોટલો. ત્રીજું દાન દીકરીઓને દેજો, ત્રીજું દાન દીકરીઓને દેજો. ભાણેજના લેજો આશીર્વાદ રે, રામે દીધો છે રૂડો રોટલો. ભાણેજના લેજો આશીર્વાદ રે, રામે દીધો છે રૂડો રોટલો. આંગણે વાંચો કથાને કીર્તન રે, મારે રામે દીધો છે રૂડો રોટલો. આંગણે વાંચો કથાને કીર્તન રે, મારે રામે દીધો છે રૂડો રોટલો. ચોથું દાન વસ્ત્રનું દેજો, ચોથું દાન વસ્ત્રનું દેજો. નોધારાના બનજો તમે આધાર રે, મારે રામે દીધો છે રૂડો રોટલો. નોધારાના બનજો તમે આધાર રે, મારે રામે દીધો છે રૂડો રોટલો. આંગણે વાંચો કથાને કીર્તન રે, મારે રામે દીધો છે રૂડો રોટલો.
જય મેલડીમાં.
જય માં લીરબાઈ. ને હાલો તો આજનો બ્લોગ આજે કરીએ. બ્લોગ સારો લાગ્યો હોય તો એક લાઈક એન્ડ શેર ને સબસ્ક્રાઇબ, મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. ત્યાં સુધી મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી લાઈક એન્ડ શેર ને સબસ્ક્રાઇબ, મસ્ત મજાની કોમેન્ટ. Bye bye. એક તો યાર કેટલા ફોન સેટ હોય.